इंडिया नाइन न्यूज मिरर ऑफ ट्रुथ ભુજના ભીડ પાસેની ઘાસચારા માર્કેટ ખુદ ગાયો માટે સમસ્યા બની ચુકી છે ભુજ તારીખ દસ અહીંના ભીડનાકા પાસે આવેલ ઘાસચારા માર્કેટ ખુદ ગાયો માટે સમસ્યાનું કેન્દ્ર બની હોવાનું સ્થાનિક લોકો દ્વારા જણાવવામાં આવ્યું હતું શહેરના ભીડ નાકા પાસે આવેલ વર્ષો જૂની ઘાસચારા માર્કેટમાં તાજેતરમાં થયેલા વરસાદને કારણે એક દોઢ ફૂટ જેટલા કાદવમાં ગૌ પ્રેમીઓ દ્વારા નિરણ કરવામાં આવતા ચારો ખાવા મજબૂર થવું પડ્યું છે સ્થાનિક સામાજિક કાર્યકર અને શહેરી જન સંઘર્ષ મંચના સંસ્થાપક મોહમ્મદ લાખા દ્વારા જણાવવામાં આવેલ કે ઘાસચારા માર્કેટના કારણે અહીં શહેરના વિવિધ વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં પશુપાલકો પોતાની ગાયોને દિવસભર અહીં છોડી દેતા હોય છે ઘાસચારો જાહેર રસ્તા પર મૂકવામાં આવતા અને વરસાદી નાલાની સફાઈ વ્યવસ્થા કરવામાં ન આવતા ગાયો જાહેર માર્ગ રોડ પર આવી જાય છે પરિણામે વાહન ચાલક રાહદારીઓ અને હનુમાન મંદિરના દર્શનાર્થી દર્શનાર્થીઓને જીવના જોખમે પસાર થવું પડે છે મહિનાઓ સુધી આ ગાયો આમ જ ગટરના ગંદા પાણી અને કાદવ કીચડવાળો ખોરાક ખાવા મજબૂર બને છે નગરપાલિકાની પ્રી મોનસૂન કામગીરી સદનતર અભાવ દેખાય છે ત્યારે નગરપાલિકા દ્વારા ઘાસચેરા માર્કેટ રેલવે સ્ટેશન પાસે આવેલ પાંજરાપુરમાં તાત્કાલિક અસરથી ખસેડવામાં આવે તેની જોગવાઈ કરવી જોઈએ દિવસો જ અહીં આખલાઓ યુદ્ધ ચડ્યા હતા તો આ ગાયો જાહેર માર્ગ પર અળીંગો જમાવી દેતી હોવાથી ટ્રાફિક જામની સાથે વાહન ચાલકોને તકલીફનો સામનો કરવો પડે છે અને શનિવારે અથવા વહેલી સવારે હનુમાન મંદિરે દર્શન કરવા આવતા દર્શનાર્થીઓને પણ તકલીફ થાય છે ગંદકી અને ગટરોના પાણી કાદવ કીચડમાંથી કાયમી મુક્તિ મળે તે માટે ગૌપ્રેમીઓને ગૌરક્ષક કોઈ પણ આ બાબતે સહકાર આપવો જોઈએ એવી લાગણી મોહમદ લાખા દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી અને નગરપાલિકા પ્રશાસનનું ધ્યાન દોરવું જોઈએ જેથી ગાયોને કાદવ કીચડમાંથી કાયમી મુક્તિ મળી શકે આ બાબતે નગરપાલિકા દ્વારા તાત્કાલિક અસરથી ઘટતું કરવા માટે વાયલી તકી કાર્યવાહી કરવામાં આવે તે ઇચ્છનીય છે બ્યુરો રિપોર્ટ ઈમરાન અવાડી આખ ભૂચગત છે